તો સૌપ્રથમ મિત્રોને જય હિન્દ, જય ભારત, તમારા બધાનું સ્વાગત છે. તો આજના મુખ્ય સમાચારોમાં આપણે જાણીશું, નવી ટોલ સિસ્ટમમાં ડબલ પેનલ્ટી લાગશે, સરકાર તરફથી મળશે બે ગુડ ન્યૂઝ. ગુજરાતમાં વરસાદને લઈને બે આગાહીકારો સામસામે, જેલમાંથી બહાર આવ્યા બાદ કેજરીવાલનું પહેલું નિવેદન, એ સાથે ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય. તો મિત્રો, આ દરેક સમાચાર જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરેક કામના અને ઉપયોગી સમાચાર તમને મળતા રહે. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાત સરકારે ખેડૂતલક્ષી નિર્ણય લીધો છે. હવે ખેતીની જમીનની વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેના નિર્ણયમાં ખેડૂત ખરાઈની ચકાસણીમાં તારીખ છ એપ્રિલ ઓગણીસો પંચાણું પછીના રેકોર્ડને જ ધ્યાનમાં લેવાનું રહેશે. અત્યાર સુધી ખેડૂત ખાતેદાર પાસેથી ઓગણીસો એકાવન બાવનથી ખેડૂત હોવા અંગે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવામાં આવતો હતો. હાલ જે કેસોમાં ખેડૂત ખાતેદારના દરજ્જા બાબતે લિટિગેશન કે તપાસ પડતર છે તેવામાં આ જોગવાઈઓ લાગુ પડશે નહીં. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારે જીપીએસ આધારિત ટોલ સિસ્ટમને મંજૂરી આપી છે. હવે જીએનએસએસ દ્વારા ટોલ વસૂલવામાં આવશે, પરંતુ નવી સિસ્ટમમાં જો તમે સહેજ પણ ભૂલ કરશો તો તમારે ડબલ ટોલ ટેક્સ ચૂકવવો પડી શકે છે. આ ટોલ ટેક્સ વસૂલવા માટે વાહનોમાં જીપીએસ ડિવાઇસ લગાડવામાં આવશે. હાઈવે પર આવેલ ટોલ પ્લાઝા પર આ માટે અલગ લેન બનાવવામાં આવશે. જો કોઈ વાહન જીપીએસ લેનમાં પ્રવેશે છે અને તેની પાસે આ ઉપકરણ નથી તો તેને બમણો દંડ થઈ શકે છે. ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો વિદેશમાંથી ભારત માટે બે સારા સમાચાર મળવાના સંકેત છે. વૈશ્વિક બજારમાં બ્રેન્ટ ક્રૂડની કિંમતમાં ભારે ઘટાડો જોવા મળ્યો છે. આવી સ્થિતિમાં પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટી શકે છે. તે જ સમયે યુરોપિયન સેન્ટ્રલ બેન્કે પોલિસી રેટમાં પચીસ બેસિસ પોઈન્ટોનો ઘટાડો કર્યો છે. જો અમેરિકામાં પચીસ બેસિસ પોઈન્ટોનો ઘટાડો થશે તો તેની અસર ભારત પર પણ પડશે, એટલે કે ભારતમાં પણ રેપો રેટ ઘટશે, તેનાથી લોન પરના વ્યાજ દરમાં ઘટાડો થશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં વરસાદને લઈને બે આગાહીકારો સામસામે છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બંગાળના ઉપસાગરની સિસ્ટમ સક્રિય થઈ છે, તેથી આવનારા સમયમાં ભારે વરસાદ પડી શકે છે. તો બીજી તરફ પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે રાજ્યમાં હાલ વરસાદ વિરામ લેશે, સપ્ટેમ્બરના અંતમાં ફરી વરસાદનો રાઉન્ડ શરૂ થશે. નવરાત્રી દરમિયાન કેટલાક જિલ્લાઓમાં વરસાદની સંભાવના છે. એકથી અઢાર ઓક્ટોબર વચ્ચેના સમયમાં છૂટાછવાયો વરસાદ પડી શકે છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હાલ એક પછી એક તહેવારો આવી રહ્યા છે. આ દરમિયાન રાજકોટમાં ખાદ્ય તેલના ભાવમાં ધરખમ વધારો થયો છે. છેલ્લા એક અઠવાડિયામાં તેલના ભાવ સાઠથી પંચોતેર રૂપિયા વધ્યા છે. કપાસિયા તેલના ડબ્બાનો ભાવ રૂપિયા પંચોતેર વધીને અઢારસો પંચ્યાસી રૂપિયા થયો છે. પામોલીન તેલમાં રૂપિયા સાઠ વધીને ડબ્બાનો ભાવ સોળસો પંચ્યાસી રૂપિયા થયો છે. રાયડાના તેલમાં પચાસ રૂપિયા અને કોપરેલમાં એકસો વીસ રૂપિયાનો વધારો થયો છે. જો કે સારા સમાચાર એ છે કે સિંગ તેલમાં ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદ બાદ વડોદરામાં વિશ્વામિત્રી નદીએ વિનાશ વેર્યો હતો. ત્યારબાદ વડોદરાના અનેક વિસ્તારોમાં પૂર આવ્યું હતું, જેમાં લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. આમાંથી બહાર આવતા લોકોને ઘણા દિવસો લાગી ગયા. હવે વડોદરામાં પૂરે વેરેલા વિનાશ બાદ સરકારે સહાયની જાહેરાત કરી છે. દુકાનદારોના કેસમાં ત્રિમાસિક જીએસટી રિટર્નને ધ્યાનમાં રાખીને સહાય અપાશે. લારી રેકડી ધારકોને ઉચ્ચક રૂપિયા પાંચ હજારની રોકડ સહાય આપવામાં આવશે, જ્યારે ચાલીસ સ્ક્વેર ફૂટ સુધીની નાની સ્થાયી કેબિન ધારકોને ઉચ્ચક રૂપિયા વીસ હજારની રોકડ સહાય આપવામાં આવશે. જોકે ચાલીસ સ્ક્વેર ફૂટથી મોટી કેબિન ધારકોને ઉચ્ચક રૂપિયા ચાલીસ હજારની રોકડ સહાય આપવામાં આવશે. નાની અને મધ્યમ કક્ષાની પાકી દુકાન ધારકોને ઉચ્ચક રૂપિયા પંચ્યાસી હજાર રોકડ સહાય અપાશે. માસિક ટર્નઓવર રૂપિયા પાંચ લાખથી વધુ હોય તેવી મોટી દુકાન ધારકોને રૂપિયા વીસ લાખ સુધીની લોન પર ત્રણ વર્ષ સુધી વ્યાજ સહાય સાત ટકાના દરે પાંચ લાખની મર્યાદામાં આપવામાં આવશે. સહાય માટે તમારે મહાનગરપાલિકા કમિશનર અને મામલતદારને અરજી કરવાની રહેશે. આ માટે આગામી એકત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીમાં સહાય માટેની અરજી કરવાની રહેશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના અઢારમા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહેલા ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. અહેવાલો અનુસાર આ હપ્તો ઓક્ટોબર બે હજાર ચોવીસમાં રિલીઝ થઈ શકે છે. અગાઉ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જૂન બે હજાર ચોવીસમાં સત્તરમો હપ્તો જાહેર કર્યો હતો. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હાઈવે પર બેફામ હંકારતા વાહન ચાલકો સાવધાન. મોટર વ્હીકલ એક્ટના સેક્શન એકસો છત્રીસ એનો અમલ કરવાની સૂચના સુપ્રીમ કોર્ટે તમામ રાજ્ય સરકારો અને કેન્દ્ર શાસિત પ્રદેશોને આપી છે. પ્રશાસનને વાહનોની ગતિનું ઇલેક્ટ્રોનિક મોનિટરિંગ કરવાની સત્તા મળી છે. હવે હાઈવે પર બેફામ હંકારતા વાહનોનું મોનિટરિંગ થશે. નિયમોનું ઉલ્લંઘન કરનારા વાહનો સામે કાર્યવાહી કરવામાં આવશે. સુરક્ષા સુનિશ્ચિત કરવા આ આદેશ આપવામાં આવ્યો છે.
ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ધોરણ નવ અને ધોરણ અગિયારના વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર. ધોરણ નવ અને ધોરણ અગિયારની પરીક્ષા પદ્ધતિમાં મહત્વના ફેરફાર કરવામાં આવ્યા છે, જેમાં ધોરણ નવ અને ધોરણ અગિયારમાં હાલ વર્ણનાત્મક પ્રશ્નમાં આંતરિક વિકલ્પ આપવાની જગ્યાએ પ્રશ્નના જનરલ વિકલ્પ આપવામાં આવશે. આ ઉપરાંત હેતુલક્ષી પ્રશ્નનો ગુણભાર વીસ ટકાની જગ્યાએ ત્રીસ ટકા કરવામાં આવ્યો છે, ત્યારે વર્ણનાત્મક પ્રશ્નનો ગુણભાર એંસી ટકાની જગ્યાએ સિત્તેર ટકા કરવામાં આવ્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો જેલમાંથી બહાર આવ્યા બાદ કેજરીવાલનું પહેલું નિવેદન. તિહાર જેલમાંથી બહાર આવ્યા બાદ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ભારત માતા કી જયના નારા લગાવ્યા હતા. તેમણે કહ્યું, હું ભગવાનનો ખૂબ ખૂબ આભાર માનું છું. લાખો લોકોએ મારા માટે પ્રાર્થના કરી છે. લોકોની પ્રાર્થનાથી જ હું જેલમાંથી બહાર આવ્યો છું. મારું મનોબળ હવે સો ટકા વધી ગયું છે. મારું જીવન દેશને સમર્પિત છે. તો ત્યારબાદના સમાચારની વાત કરીએ તો અરવલ્લીનો વાત્રક ડેમ છન્નું ટકા ભરાયો. ગુજરાત રાજ્ય સહિત ઉત્તર ગુજરાતમાં શ્રાવણના પછોતરા દિવસોથી શરૂ થયેલી મેઘસવારી ભાદરવામાં ભરપૂર જોવા મળી છે, જેના કારણે સાબરકાંઠા અરવલ્લીના તેર જળાશયો પૈકી છ હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યા છે. અરવલ્લી જિલ્લાનો સૌથી મોટો વાત્રક ડેમ છન્નું ટકા ભરાઈ ચૂક્યો છે. ભાદરવામાં પણ મેઘાની તોફાની બેટિંગના પગલે સો ફૂટ ઊંડા કૂવા પણ ભરાવાની અણી ઉપર આવીને ઊભા છે. તો ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણના ઓટોમેટિક એક્સક્લુઝન માપદંડોમાં ઢીલ આપી છે. નવા નિયમો હેઠળ હવે ટુ વ્હીલર મોટરથી ચાલતી માછલી પકડવા માટેની બોટ, રેફ્રિજરેટર, લેન્ડલાઇન ફોન અને પંદર હજાર રૂપિયા મહિના સુધીની આવકવાળા પરિવાર પ્રધાનમંત્રી આવાસ યોજનાના ગ્રામીણનો ફાયદો લઈ શકે છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.